પેન્ટેડ એપ્લિકેશન ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
ચાલો, આપણે લાસ્ટમાં ચેપ્ટર નંબર સિક્સ કમ્પ્લીટ કર્યું હતું. હવે આપણે ચેપ્ટર નંબર સેવન આજથી આપણે સ્ટાર્ટ કરવાનું છે. અવાજ આવે છે ને દરેક વિદ્યાર્થીઓ? ઓકે, તો આજે આપણે ચેપ્ટર નંબર સાત સ્ટાર્ટ કરવાનું છે. આ ચેપ્ટર વિશે તમે દસમા ધોરણની અંદર ભણી ગયા છો, I think, મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી. દસમા ધોરણની અંદર તમારે એક ચેપ્ટર આવતું હતું, વૈશ્વિકીકરણ, ઉદારીકરણ ને એવું, બરાબર છે? તો દસમા ધોરણની અંદર તમારે આ ચેપ્ટર આવતું. એમાં આપણે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ તમે ભણેલા છો. આપણા દેશની અંદર ઓગણીસો ને એકાણું ની અંદર ત્રણ પ્રકારના સુધારા થયા હતા, જેને આપણે એલપીજી રિફોર્મ તરીકે ઓળખવામાં આવે છે, બરોબર છે? આ એલપીજી રિફોર્મ એટલે શું થશે? એલ એટલે આપણે થશે લિબરલાઇઝેશન, પી એટલે થશે આપણું પ્રાઇવેટાઇઝેશન અને જી એટલે એટલે આપણે થશે ગ્લોબલાઇઝેશન. જેને આપણે ગુજરાતીમાં જો વાત કરીએ તો લિબરલાઇઝેશન એટલે જેને આપણે કહેવાય છે ઉદારીકરણ, પ્રાઇવેટાઇઝેશન આપણે કહેશું ખાનગીકરણ અને ગ્લોબલાઇઝેશન ને કહેશું આપણે વૈશ્વિકીકરણ. આ ત્રણ પ્રકારના સુધારા આપણા દેશની અંદર થયા હતા. ક્યારે? ઓગણીસો ને એકાણું ની અંદર. એટલે આ ત્રણ સુધારા થવાથી આપણા દેશની અંદર જે ઉદ્યોગોનો જે વિકાસ છે, ઉદ્યોગોની જે પરિસ્થિતિ છે, એમાં ઘણો બધો સુધારો આવેલો. ઓગણીસો ને એકાણું પહેલા આપણા દેશની અંદર ઉદ્યોગોનું પ્રમાણ બહુ ઓછું હતું. આપણા દેશની અંદર સરકારી ઉદ્યોગોનું પ્રમાણ વધારે હતું. પ્રાઇવેટ ઉદ્યોગ અને વિદેશી ઉદ્યોગોનું પ્રમાણ આપણા દેશમાં ઓછું હતું. એટલે રોજગારી, ઉત્પાદન, આ બધાના પ્રશ્નો હતા. અને આપણો દેશ છે એ આર્થિક પરિસ્થિતિની અંદર હતો. હવે દેશની અંદર ઓગણીસો ને એકાણુંમાં એલપીજી સુધારા કરવામાં આવે છે, જેને ઇકોનોમિક રિફોર્મ્સ કહેવાય છે. આ સુધારા તો કે ડોક્ટર મનમોહન સિંહ જ્યારે આપણા ફાઇનાન્સ મિનિસ્ટર હતા અને આપણા પ્રાઇમ મિનિસ્ટર હતા પીવી નરસિંહા રાવ, બરાબર છે? તો એ સમયે આપણે આ સુધારા કરાયેલા છે. હવે આ સુધારા દ્વારા આપણા દેશની અંદર ઘણો બધો ચેન્જીસ આવ્યો. વૈશ્વિકીકરણના કારણે વિદેશની ઘણી બધી કંપનીઓ આપણા દેશની અંદર આવી, બિઝનેસ વધ્યો, ઉત્પાદન વધ્યું, પ્રાઇવેટ કંપનીઓનો પણ ઉત્પાદન વધ્યું અને ગવર્મેન્ટનો જે જવાબદારી હતી અને ગવર્મેન્ટ ઉપર જે ભાર હતો એ પણ ઘટ્યો. એટલે આપણા દેશમાં ઓગણીસો ને એકાણું પછી ઘણા બધા સુધારા થયા, એના કારણે આપણા દેશમાં ઉદ્યોગોનું પ્રમાણ ઘણું બધું વધ્યું છે. તો એને લગતી બાબતો આપણે આની અંદર જોવાની છે, આ ચેપ્ટરની અંદર. આપણે ચેપ્ટર બહુ સરળ અને સિમ્પલ છે. તમે જે અગિયારમા ધોરણમાં ભણી ગયા છો, સોરી, તમે જે દસમા ધોરણમાં ભણી ગયા છો એના ઉપર જ આખું આપણે ચેપ્ટર આધારિત છે. તો આપણે અહીંયા ત્રણ વસ્તુ જોવાની છે. એમાં પહેલું છે આપણું જાહેર ક્ષેત્ર એટલે ગવર્મેન્ટની વાત કરવાની છે, ખાનગી ક્ષેત્ર એટલે પ્રાઇવેટની વાત કરવાની છે અને વૈશ્વિક સાહસો એટલે જે વિદેશી બાબતો છે એની વાત કરવાની છે. પછી સંયુક્ત સાહસો, સંયુક્ત સાહસો એટલે કે અહીંયા ગવર્મેન્ટ કંપની અને પ્રાઇવેટ કંપની પણ ભેગી થઈ શકે, ગવર્મેન્ટ અને વિદેશી કંપની પણ ભેગી થઈ શકે અને ગવર્મેન્ટ કંપની અને ખાનગી કંપનીની ભાગીદારી અને જાહેર ઉપયોગિતા, આટલું જોવાનું. જાહેર ક્ષેત્ર એટલે આની અંદર આપણે જોવાનું છે લિબરલાઇઝેશન, એટલે આની અંદર આપણે જોવાનું છે આપણે ઉદારીકરણ. ખાનગીકરણની આપણે જોવાનું છે પ્રાઇવેટાઇઝેશન, એટલે જેને આપણે કહેશું ખાનગીકરણ. અને વૈશ્વિક સાહસોની અંદર આપણે જોવાનું છે ગ્લોબલાઇઝેશન, જેને આપણે કહેશું વૈશ્વિકીકરણ. તો આ ત્રણ મુદ્દાઓ ઉપર આપણે પહેલા ચર્ચા કરવાની આવશે. ઓકે, તો સ્ટાર્ટ કરીએ આપણે. સૌથી પહેલા આપણે આપ્યું છે પ્રસ્તાવના. તો કે આઝાદી પછી આપણા દેશ માટે મિશ્ર અર્થતંત્રનો સ્વીકાર કર્યો, જેના કારણે આપણા દેશમાં જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્રનો સમન્વય જોવા મળ્યો. મિશ્ર અર્થતંત્ર તો કે ભારતે અપનાવેલું છે. મિશ્ર અર્થતંત્ર કોને કહેવામાં આવે? તો કે ત્રણ પ્રકારના અર્થતંત્ર હોય. ત્રણ પ્રકારના આપણને અર્થતંત્ર જોવા મળે, જેમાં આપણને પહેલું આપણને જોવા મળે છે મૂડીવાદી અર્થતંત્ર, બીજું આપણને જોવા મળે છે સામ્યવાદી એટલે કે સમાજવાદી અર્થતંત્ર, અને ત્રીજું આપણને જોવા મળે છે ત્રીજું આપણને જોવા મળે છે મિશ્ર અર્થતંત્ર. તો મૂડીવાદી અર્થતંત્ર કોને કહેવાય? કે જેને કેપિટલિસ્ટિક ઇકોનોમી કહેવાય, જેની અંદર મુખ્ય રીતે તમે જોવો તો ઉદ્યોગોને વધારે મહત્વ છે અને મૂડીને વધારે મહત્વ છે, જેમાં સરકારનું વર્ચસ્વ કેવું હોય? ઓછું હોય. તો ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો મૂડીવાદી અર્થતંત્ર તમને અમેરિકાની અંદર જોવા મળે, તો એ એક એનું ઉદાહરણ છે. એટલે અમેરિકાની અંદર ઉદ્યોગોનું પ્રમાણ વધારે છે. સમાજવાદી એટલે અથવા સામ્યવાદી, જેને સોશિયલિસ્ટિક ઇકોનોમી કહેવાય, એની અંદર શું હોય કે જેમાં સરકાર પાસે વધારે પાવર્સ હોય, ઉદ્યોગો પાસે ઓછા પાવર્સ, એટલે કે દેશની જે સંપત્તિઓ હોય એના પર સરકારનો સૌથી વધારે અધિકાર હોય. તો એમાં આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો આપણને ચાઇના જોવા મળે છે. તો ચાઇનાનું અર્થતંત્ર છે એ સોશિયલિસ્ટિક એટલે કે સમાજવાદી અર્થતંત્ર આપણને જોવા મળે છે. હવે ભારતની અંદર કેવું છે? ભારતની અંદર આ બંને અર્થતંત્ર અપનાવવાના હતા, પરંતુ બંને અર્થતંત્રના ફાયદા પણ છે અને બંને અર્થતંત્રના ગેરફાયદા પણ છે. એટલે ભારત સરકારે શું કર્યું? આ બંને અર્થતંત્રના ફાયદાઓનો લાભ લેવા માટે મિશ્ર અર્થતંત્ર અપનાવ્યું. એટલે મિશ્ર અર્થતંત્ર તમને મોટા ભાગે તો કે આપણે જોઈએ તો એક્ઝામ્પલ તરીકે ઇન્ડિયામાં જોવા મળે. મિશ્ર અર્થતંત્ર એટલે કાંઈ નહીં, આ બંને અર્થતંત્રનો સરવાળો. એટલે આ મૂડીવાદી અને સામ્યવાદી બંને અર્થતંત્રના જે ફાયદાઓ લેવા માટે જે અર્થતંત્ર બનાવવામાં આવ્યું એને આપણે મિશ્ર અર્થતંત્ર કહેવાય. અત્યારે દુનિયાના મોટા ભાગના દેશોમાં તમને મિશ્ર અર્થતંત્ર તે જોવા મળે છે. એટલું રેડી છે ભાઈ દરેક વિદ્યાર્થીને? આટલું રેડી છે? ઓકે. તો આપણા દેશે ટૂંકમાં મિશ્ર અર્થતંત્ર અપનાવેલું છે. ખાનગીકરણમાં ધંધાની માલિકી વ્યક્તિ અથવા એક કરતા વધુ વ્યક્તિઓ પાસે હોય છે. ધંધાકીય વ્યવસ્થામાં વિવિધ સ્વરૂપો જેવા કે વ્યક્તિગત માલિકી, ભાગીદારી પેઢી, સહકારી મંડળી, જોઈન્ટ સ્ટોક કંપની જોવા મળે છે. આ બધા વિશે આપણે અગાઉ ભણી ગયા છીએ. જે કંપનીની માલિકી, સંચાલન અને અંકુશ સરકાર હસ્તક હોય તેને જાહેર ક્ષેત્ર કહેવાય. આ પણ આપણને ખબર છે. અહીંયા અંડરલાઈન કરજો, જે એકમની માલિકી, સંચાલન અને અંકુશ સરકાર હસ્તક હોય એને આપણે જાહેર ઉદ્યોગ કહેવાય. જાહેર ઉદ્યોગ એટલે જેને આપણે અંગ્રેજીમાં શું કહેશું? બોલો, જાહેર ક્ષેત્રને અંગ્રેજીમાં આપણે શું કહેવાય? જાહેર ક્ષેત્રને આપણે અંગ્રેજીમાં શું કહેશું? બોલો. અને ખાનગી ક્ષેત્રને પ્રાઇવેટ સેક્ટર કહેવાય. બરાબર છે? આ એક વસ્તુ આપણે યાદ રાખશું દરેક. તો આવા એકમોના અંશતઃ પૂરેપૂરી માલિકી કોની પાસે હોય? અંશતઃ અથવા પૂરેપૂરી માલિકી સરકાર પાસે હોય અથવા રાજ્ય સરકાર કે કોઈ પણ પાસે હોય. તે કોઈ પણ સરકારી ખાતું કે તેના વિભાગ હોઈ શકે અને સરકાર દ્વારા ખાસ કાયદો પસાર કરીને તેની વ્યવસ્થા કરવામાં આવતી હોય. તો ખાસ કાયદો પસાર કરીને એવી આપણે કંપની જોઈ ગયા, ખાસ કાયદો પસાર કરીને એની સ્થાપના કરાતી હોય તો આવી આપણે ખાસ કાયદાવાળી કંપની જોઈતી, તમને યાદ હોય તો કઈ કંપની હતી? આપણે કંપનીના પ્રકારોમાં જો પહેલો પ્રકાર હતો આપણે ખાસ કાયદાવાળી કંપની, તે કઈ? બરોબર છે.
તો સરકાર આવા જાહેર ક્ષેત્રના એકમો દ્વારા આર્થિક પ્રવૃત્તિઓમાં ભાગીદાર બને છે અને ઓગણીસો છપ્પનની ઔદ્યોગિક નીતિમાં જાહેર માટે પેલા ખાસ હેતુ નક્કી કરાયા અને તે દ્વારા ઔદ્યોગિક ક્ષેત્રને વિકાસને વેગ આપવાનું સ્વીકાર્યું. જાહેર ક્ષેત્રને ખાસ મહત્વ આપવામાં આવ્યું, પણ સાથે સાથે ખાનગી અને જાહેર ક્ષેત્રની એકબીજા ઉપર નિર્ભરતા પણ સ્વીકારાય. એટલે કે ઓગણીસો ને છપ્પનમાં જે ઔદ્યોગિક નીતિ અપનાવીને આમાં આપણે કોને મહત્વ આપ્યું છે? આમાં આપણે મહત્વ આપ્યું છે જાહેર ક્ષેત્રને. જાહેર ક્ષેત્રને આપણે આપ્યું છે વધુ મહત્વ. જાહેર ક્ષેત્રને વધુ મહત્વ આપ્યું એનો મિનિંગ શું? કે સરકારી ઉદ્યોગોનું આપણે દેશમાં પ્રમાણ હતું વધારે, બરાબર? પરંતુ આ પાછળથી એટલે કે અમુક સમયો પછી, એટલે અમુક વર્ષો પછી આ બહુ મોટી પ્રોબ્લેમ ક્રિએટ થઈ ગઈ, કારણ કે સરકારનો કાર્યભાર વધી ગયો. એટલે સરકારે હવે પાછી ઔદ્યોગિક નીતિમાં સુધારો કરવાની જરૂર પડી. એટલે જાહેર ક્ષેત્રને ખાસ મહત્વ આપવામાં આવ્યું, પણ સાથે સાથે ખાનગી ક્ષેત્ર અને જાહેર ક્ષેત્રની એકબીજા પર નિર્ભરતા પણ સ્વીકારે. અને ઓગણીસો ને એકાણું ની અંદર ઔદ્યોગિક નીતિમાં અગાઉ ઔદ્યોગિક નીતિઓ કરતા ભારે પરિવર્તન કરવા પડ્યા, કારણ કે અહીંયા માત્ર કોને મહત્વ છે? સરકારી ઉદ્યોગોને. તો માત્ર સરકારી ઉદ્યોગોને મહત્વ આપી દેવાથી દેશનો વિકાસ ન થાય એવું આપણે ઓગણીસો ને એકાણું ની અંદર આપણે ખબર પડે. એટલે આપણે ઓગણીસો એકાણું ની અંદર આપણે ઇકોનોમિક રિફોર્મ લાવ્યા, જેને આપણે એલપીજી રિફોર્મ કહેવાય છે, જેને આપણી ચર્ચા આપણે અહીંયા કરી. જુઓ, આ આપણા ઇકોનોમિક રિફોર્મ છે ઓગણીસો ને એકાણું ની અંદર, બરાબર? કેટલા છે? ત્રણ રિફોર્મ છે, જેના ઉપર આપણે આ ચેપ્ટરની અંદર ચર્ચા કરવાની છે. તો જાહેર ક્ષેત્રમાં સરકારે પોતાનું રોકાણ ખાનગી ક્ષેત્રને જરૂરિયાત મુજબ વેચવાની શરૂઆત કરી અને ખાનગી ક્ષેત્રને વધુ સ્વાયત્તતા આપી, એટલે કે ખાનગી કંપનીનો અહીંયા આપણા દેશમાં વિકાસ વધ્યો. તો પ્રસ્તાવના જોઈ લો, ચાલો ફટાફટ, ન સમજાઈને પૂછો. પ્રસ્તાવના જોઈ લો, ન સમજાઈને પૂછો, ચાલો ફટાફટ. અને આટલું તમારી પ્રસ્તાવનાની અંદર લખેલું હોવું જોઈએ. જો આટલી તમારી પ્રસ્તાવના છે તો પ્રસ્તાવનાની અંદર આટલી વસ્તુ લખેલી હોવી જોઈએ. નેક્સ્ટ હવે સ્ટાર્ટ કરીએ આનો અર્થ, બરોબર છે? તો હવે આપણે નેક્સ્ટ સ્ટાર્ટ કરીએ, જાહેર ક્ષેત્રની શરૂઆત કરીએ. જાહેર ક્ષેત્ર એટલે આપણું થશે, જેને આપણે કહેશું અંગ્રેજીમાં શું કહેશું? પબ્લિક સેક્ટર, જેને આપણે અંગ્રેજીમાં પબ્લિક સેક્ટર તરીકે ઓળખવામાં આવશે, બરાબર છે? હવે પબ્લિક સેક્ટર એટલે અહીંયા એવું સેક્ટર કે જેની માલિકી કોની હશે? જેની માલિકી હશે સરકારની, જેની આપણે અગાઉ ચર્ચા કરી ગયા. એટલે આની માટે આપણે જે સુધારા વધારા કરવાના છે જાહેર ક્ષેત્ર માટે, જેને આપણે શું કહેશું? જેને આપણે કહેશું ઉદારીકરણ, જેને આપણે કહેશું ઓકે, તો સ્ટાર્ટ કરીએ આપણે. તો કે જે માલિકી, જે એકમની માલિકી, સંચાલન અને અંકુશ સરકાર હસ્તક હોય જેને જાહેર ક્ષેત્ર કહેવાય. એની માલિકી જો જે એકમની માલિકી, સંચાલન અને અંકુશ કોના હસ્તક હોય? સરકાર પાસે હોય, તો એને કેવી કંપની કહેવાય? તેને જાહેર ક્ષેત્ર કહેવાય. તો ખાનગી ક્ષેત્ર કોને કહેવાય? બોલો. ખાનગી ક્ષેત્ર આની આ આ જ વ્યાખ્યા છે, આને થોડોક ફેરફાર કરી નાખવાનો છે. તો કોને કહેવાય આપણે ખાનગી ક્ષેત્ર? બોલો ફટાફટ કમેન્ટમાં મને આની વ્યાખ્યા લખીને આપો. ખાનગી ક્ષેત્ર કોને કહેવાય? બોલો ફટાફટ. આની અંદર ખાલી એક જ શબ્દનો ફેરફાર કરવાનો છે. ખાનગી ક્ષેત્ર કોને કહેવાય? આને આ અર્થ છે જેની તમારે થોડોક ફેરફાર કરીને વ્યાખ્યા બનાવવાની છે, એને આપણે ખાનગી ક્ષેત્ર કહેવાય. જેની માલિકી, સંચાલન, અંકુશ વ્યક્તિ પાસે હોય. Very good. તો અહીંયા ખાલી તમારે શું કરવાનું છે? અહીંયા ખાલી તમારે સરકાર હસ્તક છે, તો સરકાર હસ્તકની બદલે કોઈ વ્યક્તિ પાસે, કોઈ સંસ્થા પાસે હોય, બરાબર છે? તો એને આપણે શું કહેવાય? એને આપણે કહેવાય ખાનગી ક્ષેત્ર. તો કે જે એકમની માલિકી, સંચાલન, અંકુશ કોઈ વ્યક્તિ કે સંસ્થા પાસે હોય તેને આપણે ખાનગી ક્ષેત્ર કહેવાય. સરકાર પાસે હોય તો શું કહેશું આપણે એને? જાહેર ક્ષેત્ર. લક્ષણોની વાત કરીએ તો પેલું છે મૂળભૂત ઉદ્યોગની સ્થાપના. હવે મૂળભૂત ઉદ્યોગ એટલે શું? તો મૂળભૂત ઉદ્યોગની બાજુમાં લખજો, જેને આપણે કહેશું પાયાના
પેન્ટેડ એપ્લિકેશન dhoran છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
ઉદ્યોગો. મૂળભૂત ઉદ્યોગો એટલે આપણા થશે પાયાના ઉદ્યોગો. તો મૂળભૂત ઉદ્યોગ આપણે કોને કહેશું? બોલો. તો એવા ઉદ્યોગ કે જે દેશની અંદર સૌથી પાયાના એટલે કે જે સૌથી મહત્વના ઉદ્યોગ છે. દાખલા તરીકે આપણે સમજો કે સ્ટીલ ઉદ્યોગ છે, લોખંડ ઉદ્યોગ છે, બરાબર છે? તો આ જે બધા ઉદ્યોગો તમને જોવા મળે ને, આ બધાને પાયાના ઉદ્યોગ કહેવાય, કારણ કે જો સરકાર સ્ટીલ બનાવે, લોખંડ બનાવે, બરાબર છે, તો એ લોખંડથી બાકીના નાના મોટા ઉદ્યોગોની અંદર ઉત્પાદન થાય. દાખલા તરીકે સરકાર સ્ટીલ બનાવે અને લોખંડ બનાવે તો લોખંડની વસ્તુઓ ભારતમાં અલગ અલગ કંપનીઓ બનાવતી હોય. તો લોખંડનો ઉદ્યોગ છે, સ્ટીલનો ઉદ્યોગ છે, પછી ક્રૂડ ઓઇલનો ઉદ્યોગ છે, કોલસાનો ઉદ્યોગ છે, આ બધા પાયાના ઉદ્યોગ કહેવાય. હવે આ પાયાના ઉદ્યોગોની સ્થાપના કરવા માટે અને પાયાના ઉદ્યોગોને ચલાવવા માટે કરોડો અબજો રૂપિયાનો પૈસાની જરૂર પડે. તો આટલા બધા રૂપિયા કોઈ એક વ્યક્તિ કે કોઈ સંસ્થા પાસે ન હોય, એટલે સરકાર શું કરે? આવા પાયાના ઉદ્યોગો સ્થાપવા માટે પ્રયાસ કરે, કારણ કે સરકાર પાસે તો કરોડો અબજો રૂપિયા હોય એટલે ઈ આ કંપની સ્ટાર્ટ કરી શકે, બરાબર છે. દાખલા તરીકે ક્રૂડ ઓઇલની કંપની છે, દાખલા તરીકે લોખંડની કંપની છે, સિમેન્ટ બનાવવાની છે, બરાબર છે, કે એવી બાબતો કે જે મૂળભૂત જરૂરિયાત વાળી હોય, દાખલા તરીકે વીજળી બનાવવાની છે, તો આ બધી કંપનીઓ મોટા ભાગે સરકારી હોય. હવે આ બધી વસ્તુઓ બને ને એના ઉપરથી બાકીની નાની મોટી કંપનીઓ હોય એ વસ્તુનો ઉપયોગ કરીને વસ્તુ બનાવે. દાખલા તરીકે આપણે સમજો કે ભાઈ સરકાર છે એ વીજળી બનાવે છે, તો જો સરકારે વીજળી બનાવે તો એ વીજળીનો મુખ્ય ઉદ્યોગ સરકારે બનાવવાનો. વીજળીનું આખું કારખાનું, ફેક્ટરીઓ નાખવી તો એમાં કરોડો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ જોવે, જે કોઈ વ્યક્તિ ન કરી શકે. હવે જો સરકારે વીજળી બનાવી તો વીજળી દ્વારા ચાલતા ઘણા બધા ઉદ્યોગો હશે, તો એ બધા ઉદ્યોગોની મૂળ જરૂરિયાત છે વીજળી જે સરકાર બનાવે છે. તો જાહેર ક્ષેત્રનું પહેલું લક્ષણ છે પાયાના ઉદ્યોગો, જેની સ્થાપના સરકાર કરશે બહુ મોટા મૂડીરોકાણથી. તો જાહેર સાહસો સ્થાપવા પાછળનો મુખ્ય હેતુ ઝડપી ઔદ્યોગિક વિકાસ અને પાયાની સુવિધા ઊભી કરવાનો છે, જે માટે ખૂબ મોટા પાયે રોકાણની જરૂર પડે. અંડરલાઈન કરો, ખૂબ મોટા પાયે અહીંયા પૈસાની જરૂર આપણને પડે. આઝાદી પછીના સમયમાં ખૂબ મોટા પાયે મૂડીરોકાણ કરવું ખાનગી ક્ષેત્ર માટે કેવું છે? મુશ્કેલ. અહીંયા જો આપણું ખાનગી ક્ષેત્ર એટલે કયું? હા, આ આપણું ખાનગી ક્ષેત્ર થયું. તો કોઈ વ્યક્તિ અને સંસ્થા છે એ આનું આટલું બધું રોકાણ કરી શકવાની નથી. એટલે મૂળભૂત ઉદ્યોગોમાં ખૂબ મોટા પ્રમાણમાં મૂડીરોકાણની જરૂર છે. મૂળભૂત ઉદ્યોગમાં ખૂબ મોટા પ્રમાણમાં મૂડીરોકાણની જરૂર છે અને તેમાંથી મળતું વળતર શરૂઆતના વર્ષોમાં કેવું હોય? ઓછું, જે ખાનગી ક્ષેત્ર માટે કેવું છે? ઇમ્પોસિબલ. એટલે આ બધી વસ્તુઓ પાછળ રોકાણ કરશે સરકાર, બરાબર છે. તો સરકાર આની પાછળ રોકાણ કરશે, કારણ કે સરકાર પાસે એટલા રૂપિયા છે, શરૂઆતમાં ઓછા પૈસા મળે તો પણ સરકારને અહીંયા વાંધો આવે નહીં. તો આપણે કીધું છે સરકાર આવા ઉદ્યોગમાં રોકાણ કરી ઝડપી આર્થિક વિકાસ કરે છે. પછી છે ઇજારાશાહી નાબૂદી. ઇજારાશાહી કોને કહેવાય? બોલો, કોઈને ખ્યાલ છે? ઇજારાશાહીની સત્તા એટલે જેને આપણે અંગ્રેજીમાં કહેવાય મોનોપોલી આ તમારે ઇકોનોમિક્સ ની અંદર આવતું હશે, બરાબર છે? ઇજારા યુક્ત હરીફાઈ, ઇજારા વાળી હરીફાઈ ને, બરાબર છે, જે હોય તો મોનોપોલી હોય ને, કોઈ ખાનગી કંપની હોય ને જેના જે ઉત્પાદન કરતી હોય ને તેમાં મોનોપોલી બહુ વધારે હોય, એટલે બીજી કોઈ કંપનીને માર્કેટમાં ન આવવા દે. જ્યારે સરકારી કંપની હોય ને તેમાં મોનોપોલી ન હોય, એટલે સરકાર બધાને ચાન્સ આપતી, એટલે સરકાર જે વસ્તુ બનાવતી એની બધાને બધી ખબર હોય. ઉદાહરણ તરીકે બાલાજી વેફર હોય, તે વેફર કઈ રીતે બનાવે છે, કઈ રીતે એમાં ટેસ્ટ વધુ આવે છે, બીજી કોઈ કંપની ન ખબર પડવા દે, એને મોનોપોલી કહેવાય, બરાબર? જો બીજી કોઈ કંપનીને કે બીજા કોઈ વ્યક્તિને ખબર પડશે તો એ એની જેવી કંપની નાખવાનો પ્રયાસ કરશે. એટલે એ કંપની એવું ઈચ્છતી હોય કે અમે એકલા માર્કેટમાં રહીએ, જેનાથી એના પૈસા વધુ મળે, જેનાથી વધુ કિંમત રાખે ને તો પણ માર્કેટમાં વસ્તુ વેચાય. તો જાહેર ક્ષેત્ર અપનાવવાથી મોનોપોલી છે ને એની નાબૂદી થાય, જેનાથી એકમ ઉદ્યોગની માલિકી સરકાર પાસે હોય ત્યારે ખાનગી ક્ષેત્ર ઇજારાશાહી એની શું થઈ જશે? નાબૂદી. પછી સંતુલિત પ્રાદેશિક વિકાસ. સંતુલિત પ્રાદેશિક વિકાસ એટલે શું? જો પેલા ખાનગી ક્ષેત્ર હોય ને, ખાનગી ક્ષેત્ર ઉદ્યોગ કઈ જગ્યાએ નાખે? ખાનગી ક્ષેત્ર હંમેશા ઉદ્યોગ એવી જગ્યાએ જ નાખે કે જ્યાંથી એને સરળતાથી કાચો માલ મળી રહે, સરળતાથી વસ્તુનું વેચાણ થાય, ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ હંમેશા ઓછો આવે, એ ન્યા જ તે ઉદ્યોગ નાખે, બરાબર છે? ગવર્મેન્ટ કંપની હોય ને આવું ન કરે. ગવર્મેન્ટ કંપની હંમેશા એવું ઈચ્છે કે જે આખા દેશનો એક સરખો વિકાસ થાય. આપણે એક એક્ઝામ્પલથી સમજીએ. ઉદાહરણ તરીકે આ એક વિસ્તાર છે, બરાબર છે? હવે આ વિસ્તારની અંદર અહીંયા લોકો વધારે રહે છે. આ વિસ્તારની અંદર વસ્તીનું પ્રમાણ કેવું છે? વધારે, બરાબર છે? આ વિસ્તારની અંદર તમે જુઓ તો અહીંથી છે ને એક આખો રોડ પણ જાય છે, અહીંથી રોડે જાય છે, બરાબર છે? અહીંયા તો કે આપણે સમજો કે ભાઈ અહીંયા આપણે વીજળીની પણ વ્યવસ્થા છે, બધી વ્યવસ્થા છે. તો કોઈ પણ ઉદ્યોગ હશે ને એ હંમેશા એવું જ વિચારશે કે આપણે અહીંયા ફેક્ટરી નાખીએ, ફેક્ટરી આપણે અહીંયા નાખીએ, જેનાથી આપણે શું થાય કે ભાઈ ઝડપથી આપણે રોડથી કાચો માલ લાવી શકીએ, ઝડપથી આ લોકોને વેચી શકીએ, ઝડપથી વીજળી મળી રહે. તો આનું જોઈને બીજી ફેક્ટરી અહીંયા સ્ટાર્ટ થશે, ત્રીજી ફેક્ટરી અહીંયા સ્ટાર્ટ થશે, ચોથી અહીંયા સ્ટાર્ટ થશે, પાંચમી અહીંયા સ્ટાર્ટ થશે, કારણ કે અહીંયા ઝડપથી બધી વ્યવસ્થાઓ તમને મળી રહેશે. તેનો મિનિંગ શું થયો? એનો મિનિંગ અહીંયા એવો થશે કે આટલા વિસ્તારનો જ વિકાસ થશે, એટલે આટલા વિસ્તારનો વિકાસ નહીં થાય, બરાબર? એટલા જ વિસ્તારનો વિકાસ થશે, એટલાનો વિકાસ નહીં થાય. સરકાર શું કરે? સરકાર આ બધી વસ્તુઓમાં ફેરફાર લાવે. સરકાર છે ને અહીંયા પણ ઉદ્યોગ નાખે, સરકાર અહીંયા પણ ફેક્ટરીઓ નાખે, તો એનાથી શું ફાયદો થશે? સરકારને અહીંથી અહીંયા વસ્તુ લેવા જવી પડશે, કાચો માલ અહીંથી અહીંયા લાવવા પડશે, ભલે એને મોંઘું પડશે, પરંતુ એક સમય એવો આવશે કે લોકો છે ને ભાઈ, લોકો અહીંયા પણ રહેવાની શરૂઆત કરશે, બરાબર છે? પછી ધીમે ધીમે તમે જુઓ તો અહીંયા પણ એક રોડ બનશે. તો એનો મિનિંગ એવો થશે કે આખા એરિયાનો કેવો વિકાસ થશે કે જેમાં સમતુલા જળવાઈ રહેશે. એટલે કે આખા વિકાસનો તમે જુઓ ને તો કે ઇક્વલ વિકાસ થશે. કંપની શું કરે? કંપની હંમેશા એક જગ્યાએ ફેક્ટરી નાખે. આ કંપની એટલે પ્રાઇવેટ કંપની, કે જ્યાં એને સસ્તું પડે, જ્યાં એને ઝડપથી સામાન ને બધું વેચાણ ને બધું થઈ શકે. સરકાર બધી જગ્યાએ નાખે, જેનાથી આ જાહેર ક્ષેત્રનો ફાયદો છે, બરાબર છે? એટલે એને કીધું સમતોલિત પ્રાદેશિક ઔદ્યોગિક વિકાસ. તો જેમાં શું કીધું છે કે પછાત વિસ્તારોમાં ખાનગી ક્ષેત્ર મૂડી રોકાણ કરવા માટે આકર્ષાતી નથી. શું લેવા નથી આકર્ષાતી? કારણ કે ન્યાય એને પૈસા ઓછા મળે, જ્યાં એને ખોટ આવે. સરકાર મૂડીરોકાણ માટે સમતોલિત પ્રાદેશિક ઔદ્યોગિક વિકાસ કરે છે. દાખલા તરીકે રાઉરકેલા, ભિલાઈ, બોકારો, આ બધા પછાત વિસ્તારના નામ છે, બરાબર? જેવા ઔદ્યોગિક પછાત વિસ્તારોમાં સરકારે લોખંડના ફેક્ટરીઓ નાખી છે, જેનાથી પછાત વિસ્તારમાં રોજગારી વધશે, ત્યાંની જમીનોના ભાવ વધશે, ત્યાં લોકોને બધી સુવિધાઓ મળશે, ત્યાં વિકાસ થશે વગેરે. પછી જાહેર ક્ષેત્રમાં મુખ્ય હેતુ છે ને સમાજ કલ્યાણનો હોય, જ્યારે ખાનગી ક્ષેત્રમાં મુખ્ય હેતુ શું હોય? બોલો, કમેન્ટ કરો. ચાલો, અહીંયા આપણે જાહેર ક્ષેત્રનો મુખ્ય હેતુ છે સમાજ કલ્યાણનો હેતુ છે, તો ખાનગી ક્ષેત્રનો મુખ્ય હેતુ શું હોય? વેરી ગુડ, નફાનો હોય, બરાબર? તો અહીંયા ખાનગી ક્ષેત્રનો હેતુ વધુ નફાનો હોય, જ્યારે જાહેર ક્ષેત્રનો હેતુ મુખ્ય હેતુ શું હોય? નફાની સાથે સમાજનું કલ્યાણ પણ કરવાનો હોય. તો સમાજના બધા વર્ગોને કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર જાહેર ક્ષેત્રની સાહસો પૂરી પાડવા માટે ઉદ્યોગો ક્ષેત્રને વેરા આપવા માટે પાયાના ઉદ્યોગો માં જાહેર ક્ષેત્રમાં મોટા પાયે આપણે કામ કરતા હોય અને ઉદ્યોગોને અહીંયા વેગ મળી સમાજનો, સમગ્ર સમાજનું અહીંયા કલ્યાણ થતું જોવા મળે છે. તો સરકાર બધા લોકોનું એક સરખું વિચારતી હોય.
પેન્ટેડ એપ્લિકેશન dhoran છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.